મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના ઈસ્ટ, વેસ્ટ અને સેન્ટ્રલ ઝોનમાં પોરાનાશક માછલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઈસ્ટ ઝોનમાં પણ જે રીતે બાલક હનુમાન, પેડક રોડ, વેસ્ટ ઝોનમાં રૈયા ચોકડી, સેન્ટ્રલ ઝોનમાં આંબલિયા હનુમાન મંદિર જંકશન પ્લોટ ખાતે વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ વિશ્વ મેલેરિયા દિવસ 25 એપ્રિલ અનુસંધાને આપણે બાલક હનુમાન ચોક, પેડક રોડ ખાતેથી પોરા ભક્ષક માછલી, જે ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા જેવા રોગચાળાને અટકાવે છે, એવી માછલીનું આપણે આજે વિતરણ કરી રહ્યા છીએ. દરેક લોકોને આપણે સમજાવીએ છીએ અને અહીંથી આપણે એમને માછલી આપીએ છીએ, જે પોતાના ટાંકા પાણીના ખુલ્લા પાત્રોમાં મૂકી શકે છે અને પોરા ભક્ષક માછલી આ લાર્વાને ખાવાથી મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગચાળાને આપણે અટકાવી શકીએ છીએ. રાજકોટના ત્રણેય ઝોનમાં આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. પૂર્વ ઝોનમાં બાલક હનુમાન ચોક ખાતે, સેન્ટ્રલ ઝોનમાં હનુમાનજી મંદિર પાસે અને વેસ્ટ ઝોનમાં પણ આ જ કાર્યક્રમ અવિરત ચાલી રહ્યો છે. અત્યારે આ 25 એપ્રિલ વિશ્વ મેલેરિયા અંતર્ગત આપણે જુદા જુદા ઇન્ડસ્ટ્રીયલમાં, સ્કૂલમાં, કોલેજમાં, આપણા યુએસસીમાં, હેલ્થ એન્ડ વેલ્થ સેન્ટરમાં આશા દ્વારા, એમપીડબ્લ્યુ દ્વારા જનજાગૃતિના કાર્યક્રમને ભાગ રાખી લાઈવ પ્રેઝન્ટેશન સાથે આપણે લોકોને માહિતગાર કર્યા છે અને આના વિશે જાગૃતિ પણ ફેલાવેલી છે.
રાજ્યભરમાં આગામી 7મી મેના રોજ યોજાનાર